જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે sonalika 746 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાનું છે તો સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સેમસંગ એન્જિનમાં ટ્રેક્ટર જોવા મળે છે, પાર્સિંગ પૂરું થઈ ગયું છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. sonalika 746 સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. 2004ના મોડલનું ટ્રેક્ટર જોવા મળે છે મિત્રો. આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે, અશોકસિંહનો. અશોકસિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. અશોકસિંહનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ હશો સ્ક્રીન પર 7567984268, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો sonalika 746 ટ્રેક્ટર વેચવાનું છે. 2004ના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. સેમસંગ એન્જિન, પાર્સિંગ પૂરું થઈ ગયું છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, એન્જિન કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલરમાં તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર, સીટ છત્રી નવા, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. સેલ્ફ ઓલ્ટિનેટર, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર કન્ડિશન સારી, 80% જેવા ટાયર જોવા મળી રહેશે. ટ્રેક્ટર કલર કરેલ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 1,55,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી.
તમારે ટ્રેક્ટર ખરીદવાની
ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળે રહેશે. જામનગર અશોકસિંહ પાસે તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ આપણે ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર આપેલો છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 8156599999 તે અશોકસિંહનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ sonalika 740 ટ્રેક્ટર વેચવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ટ્રેક્ટર, તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે.